એક અનોખી સેવા જે કરવા માટે ચડવા પડે છે કપરા ચઢાણ. ઐતિહાસિક ધરોહર એવા ઈડરીયા ગઢ પર ચડીને 30 વર્ષથી જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે અબોલ પશુ અને પક્ષીઓની સેવા. ધગધગતી ગરમીમાં માનવી ગરમીથી બચવા અવનવા સંશોધનોનો ઉપયોગ કરતો હોય છે, ત્યારે અબોલ પશુ પક્ષીઓ અને જાનવરો માટે આ અસહ્ય ગરમીમાં ઠંડક અને પીવાના પાણી માટે વલખા મારતા હોય છે, ત્યારે આ સેવાભાવી મિત્રો પ્રતિદિન કોઈપણ સ્વાર્થ વગર નિસ્વાર્થ સેવા કરે છે.
સાબરકાંઠા જિલ્લાનો ઈડરિયો ગઢ દેશ વિદેશમાં વખણાય છે. તે જ રીતે ઉત્તર ગુજરાતમાં ઉનાળાની ઋતુમાં ઈડરિયો ગઢ સૌથી વધુ તપતું શહેર પણ ઈડર માનવામાં આવે છે. અહીં દિવસ દરમિયાન 42થી 45 ડિગ્રી કરતાં પણ ગરમીનો પારો ઉચકાતો હોય છે. ત્યારે કોઈ પણ ઋતુ કે જે શિયાળો, ચોમાસું તેમજ ખાસ કરીને ઉનાળામાં તપતા ડુંગરોમાં વસવાટ કરતા અબોલ પશુ પક્ષીઓને ઈડર જીવદયા મિત્ર મંડળ ટીમ દરરોજ વહેલી સવારે ગઢ તળેથી લઈને ઈડરિયા ગઢ પર આવેલ ચંદમોલેશ્વર મહાદેવ મંદિર સહિતના વિસ્તારોમાં રોટલી, અનાજ, પાણીની વ્યવસ્થા કરતા હોય છે. ઈડર શહેરમાં કાર્યરત ઈડર જીવદયા ગઢ તળેટી ટીમ મહાકાલેશ્વર વિસ્તાર, કર્ણવનાથ મહાદેવ મંદિર તેમજ ઈડરગઢ પર દૈનિક સેવા કાર્ય કરતું હોય છે. સેવા કાર્ય કરતા જીવદયા પ્રેમીઓ સાથેના અબોલ પશુ પક્ષીઓનો અનેરો પ્રેમના દ્રશ્યો જોઈ આપણે પણ સેવા કાર્ય કરવાની ઈચ્છાઓ જીવિત થશે તે નક્કી બાબત છે. જ્યારે પણ અબોલ પશુ પક્ષીઓ વચ્ચે પાણી, ચણ, ગાંઠિયા તેમજ રોટલી લઈ જ્યારે પણ જીવદયા ટીમ સ્થળ પર પહોંચતી હોય છે, ત્યારે પહેલાથી જ પશુ પક્ષીઓ કોઈકની રાહ જોતા તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. ખાસ કરીને આ ટીમ રોટલી, બિસ્કિટ, ચણ, ફળ, શાકભાજી તેમજ ગાંઠિયા નાખતા હોય છે, ત્યારે વાનર સેનાનો આ અનોખો પ્રેમ જોવા મળતો હોય છે. આમ તો દરરોજનો ખર્ચ 3500થી આસપાસ થાય છે, પરંતુ તેની સામે સેવાભાવી મિત્રો દાન પણ આપે છે તો અનાજ પણ આપે છે.
વેકેશન પર આવ્યા છે અને અહીંયા જીવદયા ગ્રુપ છે જે પક્ષીઓને, જાનવરોને પાણી અને રોટલી ખવડાવે છે અને દાણા નાખે છે પક્ષીઓને. તો એ બધું જોઈને અમને બી એમના સાથે જોડાવાનું મન થયું ને અમે બી અહીંયા જોડાયા એમને, અને એ કરવામાં અમને બહુ જ મજા આવી અને એક સોશિયલ વર્ક બી થઈ ગયું અને એક અલગ હેપીનેસ બી મળી. તો એક બહુ સારું કામ છે જે બધાએ થોડું થોડું કરવું જોઈએ અને આ ઈડરિયો ગઢ પર અમે લોકો આવેલા છે તો બહુ હેપીનેસ મળી. Thank you.
Idar શહેરમાં ઉનાળાની ઋતુમાં કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાક વિના પશુઓ તરસ્યા કે ભૂખ્યા ન મળે તે માટે છેલ્લા 30 વર્ષથી આ અનોખી સેવા કરી રહ્યો છે. વર્ષના 365 દિવસ વહેલી સવારે ગ્રુપના સભ્યો એકત્રિત થઈ પાણીના જગ તેમજ ગાંઠિયા, ચણ, શાકભાજી, ફળ, બિસ્કિટ અને રોટલી સહિતની સામગ્રી લઈને 700 જેટલા પગથિયા ચડીને ગઢ પર પ્રયાણ કરતા હોય છે. તો આ જીવદયા ટીમની સેવા જોઈને પણ લોકો મન મૂકી અન્નદાન કરી જીવદયા પ્રેમીઓની સેવા કાર્યરત રાખતા હોય છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અબોલ પશુ પક્ષીઓને ચણ, રોટલી, ગાંઠિયા તેમજ પાણી પૂરું પાડી જીવદયા ટીમના સભ્યો અને અનોખો આનંદ અનુભવી રહ્યા છે. ઈડર જીવદયા મિત્ર મંડળની ટીમો દ્વારા અલગ અલગ લોકેશન પર અબોલ પશુ પક્ષીઓને ચણ, રોટલી, ગાંઠિયા, પાણીના કુંડા ઉચકી પહાડો ઉપર રોજિંદો સેવા કાર્યો અર્થે નીકળી પડે છે. જેમાં 50 કરતાં પણ વધુ સભ્યોની ટીમ દરરોજ વહેલી સવારે ગઢ તળેટીથી લઈને ઈડરિયા ગઢ સુધી અબોલ પશુ પક્ષીઓને પાણીના કુંડામાં પાણી નાખે છે અને ખોરાક આપી અનોખું કાર્ય નિભાવી રહ્યા છે. માનવ સેવાનું ઉત્તમ કાર્ય અહીં વેકેશન માણવા આવેલું યુવક યુવતીઓ પણ સેવામાં જોડાયા છે.
નમસ્કાર. જીવદયા મિત્ર મંડળ ઈડરગઢ ટીમ દ્વારા ઈડર શહેરની અંદર અલગ અલગ ત્રણ જગ્યાએ રોજ સવારે સવારે 6 વાગ્યાથી તે 7 વાગ્યાના ગાળા દરમિયાન જીવદયાનું સેવા કાર્ય થતું હોય છે. એમાં ઈડરિયા ગઢ ઉપર, મંકાલેશ્વર મંદિર વિસ્તાર અને કર્ણાથ મહાદેવ મંદિર વિસ્તારમાં, આમ ત્રણ જગ્યાએ ત્રણ ટીમો દ્વારા જીવદયાનું કાર્ય થતું હોય છે, જેની અંદર 70થી 80 સભ્યો અમારા જોડાયેલા છે. અને આની અંદર રોજ સવારે ત્રણેય જગ્યાએ 10-10 કિલો ગરમ રોટલા, ત્રણેય જગ્યાએ 2-2 કિલો સોડા વગરના ગાંઠિયા અને ત્રણેય જગ્યાએ 40-40 કિલો જેટલું અનાજ નાખવામાં આવતું હોય છે. એનો આપણે અંદાજિત ખર્ચ જોઈએ તો રોજનો 3200થી 3000 રૂપિયા જેટલો થતો હોય છે, એટલે કે વાર્ષિક અંદાજિત ખર્ચ 10 લાખની આસપાસ થતો હોય છે. અને આ બધો ખર્ચને પહોંચી વળવા માટે લોકફાળાથી આપણે આ ખર્ચ પૂરો કરતા આવીએ છીએ, જેની અંદર જીવદયાના સભ્યો ખૂબ જ તનતોડ મહેનત કરતા હોય છે.
કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર આ તમામ સભ્યો વર્ષના 365 દિવસ કોઈપણ સિઝનની પરવા કર્યા વગર અવિરત સેવા કરી રહ્યા છે અને ગઢ પરના પશુ પક્ષીઓ જાણે આ જીવદયા ટીમના મિત્રો બની ગયા હોય એમ લાગી રહ્યું છે. અને આ જીવદયા ટીમના મિત્રો સેવા કરીને પણ અનોખો આનંદ મેળવી રહ્યા છે. તો પ્રાણીઓ અને મનુષ્ય વચ્ચેનો અતૂટ સંબંધ પણ દેખાઈ રહ્યો છે. Kalpesh Patel, S24 news, Sabarkantha.